તો ગુજરાતના છાસઠમાં સ્થાપના દિવસ નિમિત્તે બગસરા શહેરમાં શિવા ગ્રુપ દ્વારા બગસરાને ગૌરવ આપનાર તમામ લોકોને સન્માનિત કરાયા, જેમાં વેપાર ક્ષેત્રે આરી ભરતકલા, આર્ટ અને શિક્ષણ સાથે જોડાયેલ લોકોને સન્માનિત કરવામાં આવ્યા હતા. ગુજરાતનો છાસઠમો સ્થાપના દિવસ છે, તેના સંદર્ભે બગસરાને ગૌરવ અપાવનાર લોકોને ઝવેરચંદ મેઘાણી શ્રીની સ્મૃતિ ચિહ્ન આપી તેમનું સન્માન કરવામાં આવ્યું હતું. આજે છાસઠમાં સ્થાપના દિવસ નિમિત્તે જે કારીગરોએ કલા ક્ષેત્રે તેમનું યોગદાન આપ્યું છે, હસ્તકલા, આરીભરત, આ તમામ કલાકારોની કલાને તેમના યોગદાનને બિરદાવી અને તેમનું સન્માન કરવામાં આવ્યું.
લગભગ મારા ખ્યાલથી એંશીથી નેવું વર્ષ જૂની પેઢી છે. અમે ઉત્તરોત્તર એના વારસદાર છીએ અને અમારી આ ચોથી પાંચમી પેઢી અત્યારે વેપાર એમને જાળવી રાખ્યો છે.
અમને ગુજરાત રાજ્યમાં ઘણી જગ્યાએ સન્માન મળ્યા છે, પણ અમારી માતૃભૂમિમાં, અમારી કર્મભૂમિમાં અમારા સાથી મિત્રો જ્યારે અમને બિરદાવે છે ત્યારે એનો આનંદ અનોખો હોય છે. હું આજે શિવાગ્રુપ બગસરાનો નીતેશભાઈ ડોડિયા અને એમના મિત્ર મંડળનો ખૂબ ખૂબ આભાર માનું છું.
સ્થાપના દિવસ નિમિત્તે વેપાર ક્ષેત્રે બગસરાને ખૂબ મોટું ગૌરવ અપાવનાર ભૂરાકાળા વડેરા પરિવારનું સન્માન, આરીભરત અને આર્ટ ક્ષેત્રે જેમણે વર્ષોથી બગસરામાં કામ કર્યું છે એવા રમેશભાઈ સિકોત્રાના પરિવાર અને શિક્ષણ સાથે બાળ કેળવણીનું કામ કરતા દેવચંદભાઈ સાવલિયા, એમનું પણ સન્માન આજરોજ અમારી સંસ્થા દ્વારા યોજવામાં આવેલ. બગસરાને ગૌરવ અપાવનારા ત્રણેય લોકો સંસ્થાઓનું આજે એમનું સન્માન કરવામાં આવેલ.